ઊભો કરો, ગોળ કરો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી તો બધા મિત્રોને જણાવો મિત્રો કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી જાય છે અને આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બીજા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. અને મંદિરના પણ દર્શન કરી શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે આજે. તો બાપાના મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. ચાલો ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ અનસિયા, જય શ્રી રામ, બાપા સીતારામ. તો તેઓ રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા મિત્રોને ગોહિલ મંજુબેન કદાચ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. ધૂન ચાલુ છે તેના પર હમણાં દર્શન કરાવશું મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ. ખોડલ કૃપા, નિકુલભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ રાઠોડ, રવિભાઈ રાઠોડ, બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. તો બાપાને હાર ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો સવાર સવારમાં સુંદર મજાના દર્શન. બાપાને હાર ચડાવી રહ્યો છે મિત્રો. તો ભજનદાસ બાપાની જય બધા મિત્રોને. ચાલો સમાધિ મંદિર, જે સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના આજના લાઈવ દર્શન. સામતભાઈ વઠારિયા, મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. આહિર શિવાની બેન, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાના નજીકથી દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના બાપાના લાઈવ દર્શન મિત્રો. ચાલો, આ બાજુથી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સુંદર મજાની ધજા ફરકી રહી છે મિત્રો બાપાની. મંદિરના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો, તો અહીંથી આપણે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો કઈ નક્કી ન હોય એનું. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. બધા જ મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો, ધ્યાન મંદિર ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કામિનીબેન જોશી સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં આવી ગયા છે. તો બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્ર હોય તમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું કે આજે રાતે સુંદરકાંડ હશે મિત્રો, ત્યારે પણ આપણે લાઈવ કરવાના છીએ મિત્રો. તો ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન કાંતિભાઈ પટેલ બાપસ્તરામ હરિપુરાથી જોડાઈ ગયા છે. ગૌતમભાઈ નથી આવ્યા લાગતા લાઈવમાં બે દિવસથી, સાંજે પણ નહોતા કદાચ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. અને નવા મિત્રોને ફરી જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. દિનેશભાઈ રાઠોડ બજરંગદાસ બાપા ભડલીથી લાઈવમાં જોડાઈ જશે. રમેશભાઈ રાઠોડ બાબાશ્રામભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન થાય મિત્રો. માં ધ્યાન જોઈશો રાહુલભાઈ કલસરિયા બાબાશ્રામ બગદાણા. આજના લાઈવ દર્શન રમેશભાઈ રાઠોડ બાબાશ્રામ. અને વડમાં ધ્યાનથી જોઈ શકો તો બાપાના દર્શન થશે, તે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન ના પણ દર્શન કરાવશે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ જોઈ શકો બાપાની ધૂન ચાલુ રહી છે, તેના પણ નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ધૂન ચાલુ છે તેના પણ અત્યારે
હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. હરે શ્રી રામ જય રામ જય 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 જય
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો, બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ઠાકોર નટવરભાઈ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે.
તો મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ખૂબ જ સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર સાત ને વીસે અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે આજે રાત્રે સુંદરકાંડ હશે તો મિત્રો લાઈવમાં તમે જોડાઈ શકો છો. ત્યારે પણ આપણે સુંદરકાંડ લાઈવ કરીશું આજે રાત્રે. તો ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આઠ ને વીસે તો સાડા આઠે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. આપણો દિવસ શુભ રહે મિત્રો.